ધોરાજીમાં ગરમીના પ્રકોપથી લોકો ત્રસ્ત મુખ્ય માર્ગો પર કરફ્યુ જેવો માહોલ રાજ્યમાં હાલ કાળઝાર ગરમીનો પ્રકોપ વ્યાપી રહ્યો છે ઉત્તર પશ્ચિમથી ઉત્તર પવનો ફૂંકાઈ રહ્યા છે સાત દિવસ ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાની શક્યતા રહેલી છે તે વચ્ચે રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાં ગરમીએ જોર પકડ્યું છે ઉપલેટામાં પણ ગરમીનો પ્રકોપ શરૂ થયો છે તડકાને કારણે બપોરે લોકો ઘરમાંથી બહાર નીકળવાનું ટાળે છે ધોરાજી શહેરના મેઇન બજાર શાર્ક માર્કેટ સહિત રસ્તાઓ સુમસામ થયા છે મુખ્ય માર્ગો ઉપર હીટવેવના કારણે કર્ફ્યુ જેવો માહોલ જોવા મળ્યો છે બીજી તરફ ભેજનું પ્રમાણ ઘટતા ગરમ પવનથી લોકો પરેશાન થઈ રહ્યા છે અને કાળજાળ ગરમીથી બચવા લોકોએ બપોરના સમયે ઘરમાં જ પૂરાઈ રહેવાનું પસંદ કરેલ હતું જેના કારણે રોજિંદામાં મોટી સંખ્યામાં જ્યાં વાહનોની અવરજવર ઘટી છે આકાશમાંથી સતત વરસી રહેલી અગનવર્ષા વચ્ચે હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ઉપરાંત તમામ શહેરોમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રી રહેતા લોકોએ ગરમીથી ત્રસ્ત થયા છે આ વખતે એપ્રિલ મહિનામાં જ મે મહિના જેવી ગરમી પડવાના કારણે લોકો પરેશાન થઈ ગયા છે ત્યારે હવામાન વિભાગ દ્વારા ગરમીથી બચવા લોકોને કામ વગરની બહાર જ નીકળવાની સલાહ ન આપવામાં આવી છે સાથે જ લોકોને પાણી વધુ પીવાની અને સુતરાઉ કપડાં પહેરવા જણાવેલ જેથી ગરમીથી બચી શકાય અહેવાલ સત્યમ એક્સપ્રેસ બનાસકાંઠા અત્યારે ગરમીનો પારો તાપમાન ચાલીસ ડિગ્રી ઉપર થઈ ગયો છે લોકોને અપીલ કરું છું શક્ય હોય તો બપોર વચ્ચે બારથી ચારની વચ્ચે ઘરની બહાર ન નીકળવું નીકળવું પડે તો રૂમાલ સ્કાફ બાંધીને નીકળવું જેથી હીટ સ્ટ્રોક ન હોય પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ પાણીવાળા ફ્રૂટ જેમ કે તરબૂચ છે ટેટી છે મોસંબી છે લીંબુ સબ્બુ છે કાળી દ્રાક્ષ છે ઠંડક ફૂડ કરે એવી વસ્તુનો ઉપયોગ વધારે કરવો જોઈએ